ગાંધી જયંતી નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકાની સ્વચ્છતાની ગાંધીગીરી સામે દબાણ કરતા દુકાનદારોની દાદાગીરી સામે આવી હતી. સ્વચ્છતા અભિયાન હેઠળ સ્ટેશન વિસ્તારમાં સફાઈ કરવા પહોંચેલી ટીમ સાથે વેપારીઓ દ્વારા અભદ્ર ગાળો સાથે તૂટી પડ્યા હતા. ગત સપ્તાહે એ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. પુનઃ રોડ પર દબાણ કરાતા અધિકારીઓ કહેવા જતાં શાબ્દિક યુદ્ધ છેડાયું હતું. વેપારીઓની દાદાગીરી સામે અંતે રોડ પર મૂકેલો સામાન પાલિકા દ્વારા જપ્ત કરી ખેંચાખેંચના દ્રશ્યો ઊભા થયા હતા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિની ઉજવણીના ભાગરૂપે મહાસફાઈ અભિયાન યોજવામાં આવ્યું હતું, જે અંતર્ગત એક ટીમ અંકલેશ્વર રેલવે સ્ટેશન વિસ્તારમાં સફાઈ કરવા પહોંચી હતી, જ્યાં ગાંધીજીના સ્વચ્છતાનો સંદેશ ફેલાવવા કર્મચારીઓ સફાઈ કરી ગાંધીગીરી કરી રહ્યા હતા. દરમિયાન ગત સપ્તાહે જ દબાણ પાલિકાએ દૂર કર્યા હતા. તે સ્થળે પુનઃ દુકાનદારોએ રોડ ઉપર મૂકી દબાણ કર્યું હતું, જે અંગે શાંતિપૂર્વક દુકાનદારો દબાણ હટાવવા કહેતા જ પાલિકા કર્મચારીની ગાંધીગીરી સામે દુકાનદારોની દાદાગીરી સામે આવી હતી અને કર્મચારીઓ જોડે રીતસરના અભદ્ર ગાળો સાથે તૂટી પડ્યા હતા. તમે માત્ર તમારી અમારી જ દુકાન દેખાય છે, અહીં આવી જાઓ છો કહી ગાળાગાળી સાથે શરૂઆત કરી હતી. જોકે કર્મચારી પુનઃ દબાણ દૂર કરવા તાકીદ કરવા છતાં દુકાનદારો અભદ્ર ગાળો વાળી ચાલુ રાખતા અંતે કર્મચારીઓએ રોડ પર દબાણમાં રહેલ સરસામાન ઉઠાવી લઈ જપ્ત કરવાની શરૂઆત કરતા જ દુકાનદારો અને કર્મચારીઓ વચ્ચે સામાન બાબતે રીતસરની ખેંચતાણ જોવા મળી હતી. દરમિયાન પાલિકાના કર્મચારીઓ મચક ના આપી સામાન જપ્ત કરી લીધો હતો. જોકે આ બાબતે હજુ પોલીસ ફરિયાદ કોઈ થઈ નથી. ત્યારે પાલિકા ચીફ ઓફિસર કેશવ કલોડિયાએ જણાવ્યું હતું કે હવે સપ્તાહમાં અચાનક દબાણ અંગેની ઝુંબેશ કરવામાં આવશે અને કોઈ સૂચના વગર જ આ અભિયાન યોજાશે, જેમાં વારંવાર દબાણ કરતા લોકોને સામાન જપ્ત કરી લેવામાં આવશે અને કાયદાની રૂહે કાર્યવાહી પણ કરવામાં આવશે. દબાણ બાબતે હવે કોઈ પણ શેષ શરમ રાખવામાં આવશે નહીં.